રાધનપુરની આ રેલવે સ્ટેશનની અંદર આ રામેશ્વર મહાદેવનું મંદિર ઐતિહાસિક અને પૌરાણિક મંદિર છે. શ્રાવણ માસની અંદર, પવિત્ર શ્રાવણ માસની અંદર બીજા સોમવારે અહીં ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે. રાધનપુર અને આજુબાજુ ગામડાની શ્રદ્ધાળુઓ મોટી હજારોની સંખ્યામાં અહીં ઉમટી પડે છે. પરંતુ અત્યારે આ રામેશ્વર મહાદેવનું મંદિર જર્જરિત થઈ ગયેલ હોવાથી એમનું ફરીથી નિર્માણનું કામ શરૂ કરવામાં આવેલ હોવાથી, શ્રાવણ માસે નજીક આવેલ હોવાથી અહીં રાધનપુર રેલવે સ્ટેશનના સ્ટાફની વાત કરીએ તો ઈએન સાહેબ વત્તા પીડબ્લ્યુ, આઈડબ્લ્યુ અને ઈએન વત્તા આરપીએફ, જીઆરપી બધા સ્ટાફનો અમને સાથ સહયોગ ફૂલ મળી રહ્યો છે. પરંતુ આ શ્રાવણ માસ નજીક આવતો હોવાથી હવે પંદર વીસ દિવસ જ બાકી છે, માટે વધુ સાથ સહયોગની અપેક્ષા એમની પાસેથી રાખીએ છીએ. અને રિટાયર્ડ કોલોની અને આજુબાજુ અમારા ગામના લોકો અને આગેવાનોને પણ નમ્ર વિનંતી છે કે આગળ પડીને ભાગ લે અને આ મંદિરનું કામ શ્રાવણ માસના બીજા સોમવાર સુધી પૂર્ણ થાય એવી અપેક્ષા બધા જોડેથી રાખીએ છીએ.